જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો અટાણે બોખીરા પુગેવા અને આપણે થઈ ગયા તૈયાર ને આપણે આજ જવાનું હે શ્રી ડ્રેસીસની મુલાકાતે, કે જે ન્યા આપણી દુલ્હનની ને આપણી આ સિમ્પલ પ્રસંગની ને બધી જ વેરાયટીની ન્યા chaniyacholi ભાડે મળે. તો આપણે હે ને જઈએ અને જોઈએ આજે. તો હાલો આપણે નીકળીએ અને તમને અહીંથી અમે ઘરેથી નીકળીએ ને ત્યાંથી એના dresses, Shri dresses સુધીનો એડ્રેસ તમને બતાવ્યું, તો તમે આગળ વીડિયો બનાવી રહેજો. હાલો, તો આપણે હે ના બોખીરાની ગોલાઈ પી ગયા. આપણે હે ને અટાણે જુબેલીને ચાર રસ્તે પી ગયા. ને હવે આપણે આયા પર પુલ ઉપર ચડવાના હે જુબેલીના ને પોરબંદર ને વિશે. હાલ આપણે હે ને અટાણે એવું પોરબંદર રસ્તા ઉપર જ છે ઈ કે સિટીમાં. ઓય મા, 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 રિક્ષા આડી આવી ગઈ. આપણે અટાણે પી ગયા પાટાવી. હાલો, તો આપણે હે ને જો ભરત તલાઈ પુગેવા. ત્યાંથી આપણે આ સાઈડ વરડવાનું હે. હાલો, તો આપણે હે ને એવું પાનેરી પુગેવા ને આથી આપણે હે ને બંગડી બજારમાં જવાનું હોય તો કન્ટિન્યુ વ્યૂ જવાનું હોય આપણે. સીધા સીધું તમે આગળ વીડિયો બનાવી દીધો એટલે તમને એમ પ્રોપર શ્રી ડ્રેસીસમાં પુગાડી દી હું.
હાલો, તો આપણે હે ને વલેરા પૂગી અને આપણે હે ને વલેરાની ઉપર જવાનું હે. એ કે શ્રી ડ્રેસીસ છે આપણે વલેરાની ઉપર. હાલો, આપણે જઈએ હવે ઉપર, હે ને? હાલો, તો આપણે હે ને એક રૂમ તો એક માળ તો આપણે ઉપર ભૂગાવ્યા કે એ આપણે જવાના હાથી હજે ઉપર જ છે ને આપણે અહીં શ્રી ડ્રેસીસનો બોર્ડ મારેલો જ છે, પણ કોઈ પણ ને ગોતવું હોય ને તો હેલું લાગે અહીં કે. તો હાલો, આગળ હાલા આવજો અમારે હારી, એટલે બધા એની મળે છે. હાલો, તો આપણે વાંથી ઉપર જવાનું છે હજે. હાલો, વયા આવો. હાલો, તો આપણે હે ને પુગઈ શ્રી ડ્રેસીસ. જો અહીં આપણે સામેનો એડ્રેસ લખેલો જ છે, ફોન નંબર, એડ્રેસ બધું જ. ને આપણે અહીંથી અંદર જઈએ એટલે સીધું સામે શ્રી ડ્રેસીસ. હાલો મિશા, આપણે અહીં જઈએ ને એટલે આપણે છેલ્લે જ આપણે શ્રી ડ્રેસીસની દુકાન હે ને અહીંયા બહુ મસ્ત એવા જડે અસલના, તો આપણે અહીંયા જઈએ. હાલો હાલો. હાલો, તો આપણે હે ને શ્રી ડ્રેસીસમાં પૂગેવા અને આ જો એવડો બધો મોટો બોર્ડ મારેલો હે શ્રી ડ્રેસીસનો. તો આપણે હાલો જઈએ અંદર. હાલો, તો આપણે હે ને શ્રી ડ્રેસીસમાં પુગાવ્યા અને તમે આગળ એડ્રેસ ને બધું જોયું, અમે આ સુધી તમને પુગાડી દીધા. તો એવા બધો સ્ટોક હે, નવો માલ એકદમ ફૂલ આવે ગયો. આપણે ચણિયા ચોળીનો ને આપણે લગ્ન પ્રસંગમાં પહેરવા જોતો હોય તો દુલ્હન માટે આવે ગયો ને આપણી સિમ્પલ સાંજીમાં કોઈ પહેરવા હોય ને તો એના પણ મસ્ત એવી ચણિયા ચોળી આવે ગઈ. તો આપણે આ બેન બતાવીએ આમ બધો નવો માલ.
ઘણો બધો માલ આવ્યો છે. બાંધણીમાં પણ નવા પીસ આવ્યા છે, બ્રાઇડલના પણ નવા પીસ ઘણા બધા આવ્યા છે. તમે એકવાર જરૂર ને જરૂર અમારી દુકાનની મુલાકાત લ્યો.
મુલાકાત લ્યો. બાકી તમે જો આમાં ઘણું બધું હે, આખું ફૂલ સ્ટોક હે કે હજે અંદર ઘણા બધા હે, પણ તમે આ આવે ને જોવો તો તમને ખબર પડે ને ચણિયા ચોળી પણ બહુ મસ્ત હે, એકદમ અસલ.
હેવી વર્કમાં બધા ફ્રેશ પીસમાં જ આવ્યા છે. આ બ્રાઇડલ પીસ છે.
બ્રાઇડલ, આપણે બ્રાઇડલમાં જોતું હોય તો એ પણ મળે જાય.
હા, એ પણ ભાડે મળી જાય. ઓછી રેન્જથી સ્ટાર્ટ થઈ, 500થી સ્ટાર્ટ થઈને આપણી પાસે 3-3,500 સુધી અવેલેબલ છે.
તો તમે એક વખત જરૂર મુલાકાત લીજો શ્રી ડ્રેસીસની ને ત્યાં એકદમ મસ્ત એવું ચણિયા ચોળીયું ભાડે મળે આપણે. તો અહીંયા ના એક થી એક ખરો ચણિયા ચોળી હે. આપણે કે આ કાયમ તો પહેરવાનું ન હોય કે આપણે હાલો એ કાયમ પહેરાય, આપણે કારક કારક જ વસ્તુ પહેરવી હોય તો આપણે કે મોટો ખર્ચો કરવો નહીં, આપણે 8-10 હજાર ચણિયા ચોળી લેવી નહીં, ભાડે લઈ લેવાય તે આપણે એક દી પહેરેલી એટલી પહેરાઈ ગઈ કે આપણે ખોટા મોટા ખર્ચાથી પણ બચી શકીએ અહીં.
હા.
ને મસ્ત એવી
ભાડે પણ તમને હારામાં હારી વસ્તુ મળી જાય.
મળે જાય ક્યાંય.
બ્રાઇડલ પીસ આપણે મળી જાય. બાંધણીમાં પણ ઘણા બધા પીસ, નવે નવા ફ્રેશ પીસ આવ્યા છે, બધાય અલગ અલગ કલરમાં.
બધા નવા કલર જ આવ્યા છે બાંધણીમાં.
ને ડિઝાઇન પણ બહુ મસ્ત હે અસલની. અટાણે બાંધણી બહુ જ નો હાલે.
હા, બાંધણી ફેશન જાય જ નહીં.
જાય જ નહીં, જૂનું જ ન થાય. ને આ આપણી હે ને દુલ્હનના સેટ ને એવું બધું જ રાખે કે બધું જ મળે ભેગવાન આપણે સેટ ને તો તમે અહીં આવો ના ને જોવો તો તમને ખબર પડે.
આપણે ચોલીની સાથે સેટ પણ આપીએ છીએ ફ્રીમાં અને દુલ્હન સેટ પણ આપણે ભાડે આપીએ છીએ. તમારે બધું અહીંથી જ મળી જાય, ક્યાંય બીજે જવું ન પડે.
જાવું ન પડે, તમે બધું ચણિયા ચોળી સેટ બધું ત્યાંથી.
ચણિયા ચોલી, ચણિયા ચોલી તમે 500 વાળી રાખો કે 5000 વાળી રાખો, આપણે સેટ તેમાં ફ્રીમાં જ આપીએ છીએ.
તો તમે એક વખત જરૂર આવજો ને જોજો, બહુ જ મસ્ત એવી વેરાયટી આવીને નવું કલેક્શન આવ્યું ને અને ઘણા બધા પીસ છે કે આપણે જોઈએ થાકી જઈએ એટલા હે જોવો જોવો ને એટલા, એટલે અમે ચાચા કઈ ખરા નથી.
જરૂર આવજો. બધું મસ્ત અને નવું કલેક્શન જ આવ્યું છે, ઘણા બધા છે.
બાકી તમે અહીંયા આવે ને જોજો અને બહુ જ મસ્ત એવું કલેક્શન હે અસલનું. તો આપણી શ્રી ડ્રેસીસના ઓનર આવેગા ખ્યાતિબેન, તો એ આગળની ડિટેલ બધી એવી કી હે ઈ કે.
જો આપણી પાસે છે ને આજે જેમ અમારા સ્ટાફે વાત કરી એવી રીતના કે ભાઈ ચોલી 500 થી લઈને 5000 રૂપિયા સુધી અમે આપીએ છીએ ભાડે.
હા, મળી જાય.
આપણે કોઈ કસ્ટમરને બદલાવી પણ આપીએ છીએ, એવું નથી બદલાવી આપતા.
હા
પણ આજે ભાઈ તમે લોકો જે બુકિંગ કરાવી ગયા છો એ બધા નવા જ હતા, જૂનું કઈ નથી આપણી પાસે.
હા,
પણ આજે બીજા લોકોને ચાન્સ તો મળવો જોઈએ ને, કારણ કે અત્યારના એવું છે ને કે રશ બહુ જ છે.
મસ્ત મળવું પડે.
હજી ચોથા પાંચમા છઠ્ઠા મહિનાના બુકિંગ સ્ટાર્ટ થઈ ગયા છે.
બુકિંગ સ્ટાર્ટ થઈ ગયા આજથી.
એટલે અત્યારના ઘરાકી એવડી હોય છે કે અત્યારે જો અમે બદલાવા બેસીએ ને તો એટલો ટાઈમ ન હોય અમારી પાસે.
ટાઈમ નો હોય પણ હા,
આપણે કસ્ટમરને પ્રેમથી કહીએ છીએ કે ભાઈ બદલાવી નહીં દે, છતાં પણ કોકનું એક સરખું થઈ ગયું હોય તો આપણે બદલાવી આપીએ છીએ, તો ના નથી.
તો બદલાવે આપીએ કે.
અને આપણે 500 વાળું ચોલી લ્યો કે 5000 વાળું ચોલી લ્યો, બધાને સેટ તો આપણે ફ્રીમાં જ આપીએ છીએ અને કસ્ટમરની ચોઈસ ઉપર આપીએ છીએ. એવું નથી આપણે કે નથી દેતા, સારી જ વસ્તુ આપીએ છીએ, ખરાબ દેતા નથી. પછી ક્યારેક કોઈ કસ્ટમરની એવી કોમેન્ટ આવતી હોય કે ભાઈ અમને જવાબ નથી દેતા સરખો, કસ્ટમરનું ક્યારેક મિસબિહેવ થયું હોય તો અમે લોકોએ સરખો જવાબ ન આપ્યો હોય એમ.
હા, નો આવે પણ નકર જવાબ તો આપણી
હા, કદાચ અમારી પાસે ખાલી થઈ ગયા હોય, ચોલી ન હોય તો અમે શું કરીએ કે ભાઈ અમારી પાસે પૂરું થઈ ગયું છે તો અમે ક્યાંથી લઈ આવીએ?
પૂરું થઈ ગયું. આપણે બધા એ બુક થઈ ગયા હોય તો આપણી એવું કામ
હા, પછી ક્યારેક એવું 4-5 પીસ હોય ને તો અમારે એમ થાય કે કેમ કસ્ટમરને બતાડો, તો ક્યારેક અમે એવા ઇન્ટેન્શનથી ના પાડી દેતા હોય કે હવે નથી અમારી પાસે એમ, બીજો કોઈ મતલબ ના હોય ના પાડવાનો કસ્ટમરને.
નથી. હા, તો તમે બધા પણ સમજજો કે
એટલે એક વખત આવો તમે લોકો વિઝિટ કરો, ન બુક કરાવો તો કઈ નહીં, આપણે બુકિંગ નથી કરવા, પણ એક વખત તમે લોકો જોવા આવો અમારી શોપ.
તો ખાલી એક વખત તમે જોવા આવો કે તમે જોવા આવ્યો એટલે બુક કરાવે ને જય હોય કે
આપણું કલેક્શન જ એવું છે, તમને પોરબંદરમાં ક્યાંય નહીં મળે. પોરબંદરમાં, બરડામાં, આદિત્યાણા, રાણાવાવ, પછી આ બાજુ કુતિયાણા સુધી, આ બાજુ ખંભાળિયા સુધી કસ્ટમર આવતા હોય, ભાણવડથી આવતા હોય અને દ્વારકાના લાંબા ગામ સુધીના કસ્ટમર આપણી પાસે આવે છે.
આવું. હા, પણ કે
એટલે તમે ક્યાંયથી પણ આ વ્લોગ જોતા હોય તો એક વખત કોઈનો પણ તે પ્રસંગ આવતો હોય તો અમારા શોપની વિઝિટ કરજો એક વખત.
જરૂર કરજો ને. અહીંનું એડ્રેસ?
અમારું એડ્રેસ છે બંગડી બજાર, વલ્લરાની ઉપર, શ્રી ડ્રેસીસ બીજા માળે. શ્રી ડ્રેસીસ નું બોર્ડ માર્યું જ છે અને આ ગલીમાં છે અમારી દુકાન, હિંગળાજ મંદિર વાળી ગલીમાં આવશે અમારી દુકાન.
હા, અને અમારા હા, ને તમે વ્લોગમાં જોયું હોય, તમે આ ખાલી વિડીયો ફોલો કરીને આવ્યો તો તેમ પૂગે આવ્યો કે.
<laughs> એક વખત તમે લીરીબેન નો વિડીયો જોજો, એમાં તમને બધાને આખું એડ્રેસ આપેલું જ છે, એટલે તમે બધા જરૂર ને જરૂર એક વખત અમારી શોપને વિઝિટ કરજો.
જરૂર આવજો. ને આમાં નવું નવું આવતું હોય, અમે તો ક્યારેક પૂગે હોઈએ, ક્યારેક ન પૂગે હોઈએ, તો ખ્યાતિબેન એના વ્લોગ બનાવે જ છે ને એની યુટ્યુબ ચેનલ પણ છે, તો આપણે એને પૂછીએ તમારા ચેનલનું નામ.
મારી ચેનલનું નામ છે ખ્યાતિ થોભાણી. યુટ્યુબમાં મારી ચેનલ છે.
હા,
અને instagram Shri dresses PBR કરીને મારું પેજ છે instagram.
પેજ છે.
એમાં બધા વિડીયોઝ આવતા હોય, કસ્ટમરના પહેરેલા હોય કે કંઈક નવો સ્ટોક આવ્યો હોય તો એના માટેનું હોય, એટલે એવી રીતના instagram પણ આવતું હોય.
હા, તો તમે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટામાં ફોલો કરી લેજો. તમે નવા નવા બધા ડ્રેસીસ છે, આ બધા chaniyacholi બધું જોવા મળે. અમે તો ક્યારેક ક્યારેક આવતા હોય, બાકી એ તો રોજ મૂકતા જ હોય, એટલે તમને નવું નવું જોવા મળે.
અમે મૂકશું, હા, અમારા યુટ્યુબ ચેનલ ઉપર અમે રોજ આવી રીતના પોસ્ટ કરશું, કંઈક નવો માલ આવ્યો હશે ને ત્યારે.
તો તમે જરૂર સબસ્ક્રાઈબ કરજો અને જોજો અને એક વખત જરૂર મુલાકાત લેજો. બહુ જ સારી એવી વસ્તુ છે અહીં કે.